કેમ છો એવરીવન, સ્વાગત છે તમારો બધાનું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે રમવાના છે GTA 5. તો ચલો ચાલુ કરીએ આજનો જોરદાર રાપચીક વિડીયો. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે GTA 5માં. તો ભાઈ માઇકલ બેઠો છે ગાડીમાં, મસ્ત રાપચીક ગીતો સાંભળે છે, બરાબર. તો ગાઈસ તમને યાદ હશે કે પાછલા વિડીયોમાં આપણે યાર એક બહુ મોટામાં મોટો ડ્રગ ડીલર હતો, તો આપણી એની જોડે માથાકૂટ થઈ હતી, મારામારી થઈ હતી, એના બે ચાર બોડીગાર્ડને પણ આપણે મારી નાખ્યા હતા. તો આપણે લેસ્ટરને કીધું હતું કે ભાઈ આપણે આમાંથી બહાર નીકળવું છે, કંઈક રસ્તો આપ. તો લેસ્ટરે આપણને એક જોરદાર આઈડિયા આપ્યો હતો અને એનાથી થોડા ઘણા પૈસા પણ કમાયા હતા. ફોન બ્લાસ્ટ કરીને આપણે ભાઈ કામ કર્યું હતું નેક્સ્ટ એપિસોડમાં, તમને યાદ હોય તો. તો આજે આપણે ફરીથી લેસ્ટર જોડે જવાનું છે અને લેસ્ટરને કહેવાનું છે કે ભાઈ આનો હવે મેઇન ઈલાજ શું કરવાનો, બરાબર. તો ઓલમોસ્ટ ભાઈ આપણે પહોંચી ગયા છે લેસ્ટરની ઓફિસે, બરાબર. તો ચલો જોઈએ હવે લેસ્ટર આપણને શું કહે છે, બરાબર.
Okay, listen.
All right ભાઈ, માઇકલ આવી ગયો છે ભાઈ લેસ્ટર જોડે.
What do you got?
ભાઈ શર્ટ બર્ટ પહેરીને આ.
The Holy Grail, the Union Depository. And they say it cannot be hit.
Okay
Hasn't been yet.
ચાલો. ઓલ રાઈટ ભાઈ, આપણે લેસ્ટર જોડે કમ્પ્લીટ વાત કરી છે. લેસ્ટરે આપણને એક મસ્ત જોરદાર આઈડિયા આપ્યો છે કે
The shop's on Little Portola.
આપણે છે ને ભાઈ એક ચોરી કરવી છે. લેસ્ટર જોડે પૈસા છે નહીં અત્યારે હાલમાં. તો Lester કહે છે મારે એક ચોરી કરવી છે, તું મને એમાં સાથ આપ,
Your FIB buddies, they know you're back in business.
FIB buddies?
તો આપણે છે ને તારા પણ અડધો ભાગ
What are you talking about?
I checked out the WPP thing.
આપીશું. તો તું એ જે પૈસા મળશે તને એ પૈસાથી તું Martin Madras પૈસા આપી દે એના ઘરના, એટલે માથાકૂટ પૂરી થઈ જશે.
Doesn't look like any WinSec program I'm aware of.
તો માઇકલ પણ રાજી થઈ ગયો છે, પણ એની માટે આપણે એક મોટામાં મોટી ચોરી કરવી પડશે યાર. કોઈને ભાઈ કરી લઈશું, કોઈ વાંધો નહીં, પછી તો આપણે શાંતિ રહેશે, થોડા ઘણા પૈસા પણ માઇકલ જોડે આવી જશે, બરાબર. તો ચલો જઈએ ભાઈ આપણે, કંઈક લેસ્ટર આપણને કંઈક તો લઈ જાય છે, તો જઈએ ફટાફટ, બરાબર.
Save you some every month. We can talk about this another time.
almost guys પહોંચવા આવ્યા છે ભાઈ આપણે.
Take these glasses.
તો ચલો ભાઈ ફટાફટ, ગાડી એકદમ રાપચીક છે ભાઈ, આપણે ગાડી પણ નવી લેવાની છે.
My eyesight's fine. They're fitted with a camera and a radio relay. They're gonna run your operation through the car while you're in the store.
આ તો ભાઈ જૂની એવી લાગે છે, બસ તો કંઈક સારી એવી ગાડી પણ લઈશું.
Anyone we need.
જો ભાઈ આ ચોરીમાં સક્સેસફુલ થઈશું આપણે, તો આપણે નવી પણ ગાડી પણ લઈ લઈશું, સારા એવા પૈસા મળશે ભાઈ ચોરીથી. બટ જોઈએ છે હવે શું ચોરી કરવાનું છે ને કેમનો પ્લાન બને છે, બરાબર. તો ચલો આવી ગયા છે ઓલમોસ્ટ ભાઈ લોકેશન ઉપર. એ ઊભો રહે હોપારા ભાઈ, આ રીતે ઓડી તો છે જ, બટ આપણે આનાથી પણ લક્ઝરિયસ ગાડીઓ જોઈએ છે, તો ભાઈ કંઈક તો કરવું પડશે. ઓકે ચલો આવી ગયા છે ભાઈ.
Here we are.
Okay, go to jewellery shop. ઓ ભાઈ આપણે જ્વેલરી શોપ લૂંટવાનો છે, તો એની માટે ભાઈ લેસ્ટર આપણી જોડે રેકી કરાવે છે, બરાબર. પહેલાં કેમેરા અને સાયરન ને એ બધું ચેક કરવાનું છે.
Alarm system, ventilation, cameras.
okay હા, લેસ્ટર આપણને બ્લૂટૂથ ઉપર બધા ઇન્સ્ટ્રક્શન આપે છે. ચલો
Sir, thank you.
Okay, અહીંયાથી ફોટા પાડવાના ભાઈ.
Shoot away.
All right, what do we got here? Surveillance and ventilation. Now all I'm after is the alarm. The alarm keypad is on the left when you come in, on the wall by the side door.
Okay. O ભાઈ,
Come on, we need a shot of the alarm console. The keypad and we're done.
Okay ચલો ભાઈ, ફોટાનું કામકાજ પતી ગયું છે. હવે આપણે ખાલી આની જોડે વાત કરવાની છે.
Hey, beautiful. I need to pick up a little
એટલે એને થોડુંક એમ લાગે કે ભાઈ આપણે ખાલી જોવા આવ્યા હતા, મતલબ કેમેરા બેમેરાના ફોટો નહોતો પાડ્યો, બરાબર. ચાલો ચલો ભાઈ, આ એક કામ તો પતી ગયું છે આપણું.
What's her taste?
It was, but you're not done taking photographs.
તો હવે જવાનું છે ભાઈ આપણે Exit point પર.
Go back into the shop.
Okay ભાઈ, આવી ગયો છું. લેસ્ટરને કહે શાંતિ રાખો પારા.
Party this weekend?
લંગડો ગાડીમાં બેઠો બેઠો આપણી જોડે ઓર્ડર કરાવે છે.
Freaked out because of you.
All right, ચલો ભાઈ, એક કામ તો પતી ગયું છે આપણું. હવે ભાઈ ગાડી લઈને આપણે જવાનું છે ventilation area પર, બરાબર.
Drive around the block, look for a weapon.
હવે એ શોધવાનો છે, find access point on roof. Okay ભાઈ, વેન્ટિલેશન આપણે એરિયા શોધવાનો છે આની આજુબાજુનો, બરાબર. તો ચલો ભાઈ, શોધીએ, કંઈક તો મળી જશે આપણને. ઓકે, અહીંયા છે ભાઈ.
Look, here, construction.
Yeah, if they're gutting the place, I might be able to get to the roof.
Okay, roof ઉપર જઈને આપણે વેન્ટિલેશન શોધવાનું ભાઈ. તો જોઈએ છે કેમનું હોદાવડાવે છે હવે આપણી જોડે.
So you keep up with the old crew?
Tell of your death slash disappearance 27.
ચલો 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 ફટાફટ ભાઈ, વાતો પછી કરો ભાઈ, ફટાફટ જવાનું છે આપણે.
Yeah. After the incident?
I kept tabs on him for a while. Needed to know that he didn't blame me.
okay,
Yeah, where'd he go?
North, south, east, west, wherever that turn over and hitchhikers to disappear.
હજી તો આપણે ખાલી ચોરીની પ્લાનિંગ કરીએ, બરાબર.
Where did they bury him?
હજી આ બધું Planning કરશે Lester, આપણને એપ્રુવલ
They buried him? Not as far as I know.
He's probably a John Doe then,
અપાવશે પછી આપણે આને ચોરી કરીશું.
I'm on the roof.
એટલે હજી આપણી જોડે બહુ બધો time છે, પણ આપણે Martin મદ્રાસો ગમે ત્યારે આપણી જોડે આવીને ભાઈ મારામારી કરે.
All right, use the glasses to get me a shot of that Jellicoe's roof unit. It'll be right above the store.
અત્યારે ભાઈ શહેરની બહાર છે, હવે જે દિવસ આવશે એ આપણી બેન્ડ બજાવવાનો છે ભાઈ માર્ટિન મદ્રાસો.
What do you think? OD?
એટલે હવે આપણે એને પૈસા આપવા જ પડશે, કંઈ option જ નથી ભાઈ.
Shootout? Maybe just a car crash, right?
ખોટી ખોટી માથાકૂટ કરીને આપણે કંઈ ફાયદો નથી, બરાબર.
Anonymous Charlie Danes on the highway? They only knew what a sick puppy they had on their hands.
તો આપણે બેટર છે કે ભાઈ પૈસા આપીને એનું કામ પતાવી દઈએ. તો આપણે ચોરી એટલે જ
Hey, I see the vents.
Yeah, I'm looking at the relay.
કરવાની છે.
Can you get any higher? I've pulled up a satellite image.
okay ભાઈ, હવે કાં શોધવાનો છે ventilation ભાઈ?
It looks like the highest point is on the northwest side. Get a shot from there.
Okay, અહીંયા પોઈન્ટ છે ભાઈ. ઓકે, ચશ્માથી ભાઈ કાં છે ભાઈ? આને કઈ હોદો હોપારા હોદાવડાય.
Move a bit to the left. Right, you're well placed to take the photo of the system now. Okay, that'll do. Now come back to me before someone spots you up there.
okay, આપણે ventilation area આ રહ્યો. તો હોપારા અહીંયા ઉપર હું કામ ચડાવડાયો હતો?
Will do.
ત્યાંથી જ ફોટો પડાવી લેવો હતો ને સાલા. ભાઈ લેસ્ટર પણ ગજબ માણસ છે યારો. ચલો ભાઈ ફટાફટ હવે નીચે જવાનું છે આપણે. વેન્ટિલેશનનું કામ પતી ગયું છે ઓલમોસ્ટ ભાઈ. એ ભાઈ પડ્યો માઇકલ સીધી માથામાં ભાઈ, બેહોશ થઈ ગયો. નહીં નહીં નહીં, ચલો ચલો ભાઈ ફટાફટ.
હવે આપણે લેસ્ટરને મૂકીને આપણે જવાનું છે ઘરે, બરાબર? કેમ કે લેસ્ટરનું કામ પતી ગયું છે. ઓકે, અહીંયાથી નીચે જવાનું.
Let's hurry this up, Michael.
હા ભાઈ, હોપારા શાંતિ રાખને. કઈ તારે મારો બેટો લેસ્ટર કેટલો જબરો છે, ગાડીમાં બેઠો બેઠો ઓર્ડર કરે છે હોપારો. અહીંયા આય તો ખરો, ખબર પડે કેમનું ચડવાનું છે ને કેમનું કૂદકા મારવાના છે. હે ચલો ભાઈ, કોઈ નહીં, ચલો ભાઈ ફટાફટ આપણે લેસ્ટરને મૂકીને ઘરે પહોંચીએ, બરાબર? હવે આ બધા જે ફોટા આપણે પાડ્યા છે એ લેસ્ટર હવે
Here, take your glasses back.
Let's go back to the garment factory.
બેસીને સરખું planning કરશે, પછી આપણને કહેશે, પછી આપણે ચોરી કરવાની છે.
I called ahead and told them to start setting up the information. So, what did you see?
અત્યારે તો ભાઈ ચોરી થવાની નથી ભાઈ.
Nothing that'll cause undue complications.
Okay હો, ચલો ભાઈ ફટાફટ આપણે ભાઈ નવી ગાડી લેવી જ પડશે, કેમ કે આ ગાડીમાં તો ભાઈ કંઈ મજા આવતી નહીં.
Yeah, it looked like a simple setup. Cameras, broadcasting to a remote server. We might be able to wipe it. Security guard on the door.
તમે ભાઈ કોમેન્ટમાં કહો કઈ ગાડી લેવી છે.
You won't want a guy who rich asshole to rub his nose in it.
આપણે ભાઈ ઇન્ડિયન ગાડી પણ લઈ શકીએ છીએ ભાઈ, ડિફેન્ડર છે, પછી સ્કોર્પિયો છે, Thar છે, Legender છે, ગમે
Good. The alarm system's linked to the door lock. We'll get a good window so when Tony attacks.
Anything else?
તે ગાડી આપણે લઈ શકીએ છીએ, બરાબર?
Well, the more valuable merchandise is in the cabinets in the center of the store, by the register.
તો કોમેન્ટમાં કહેજો કઈ ગાડી લેવી છે. જો આ ચોરી success, આ ચોરી complete આપણે કરી લઈએ છીએ, આપણને પૈસા આપણા મળી જશે તો આપણે ગાડી લઈ શકીશું, બરાબર?
Might start there. Glass in the cabinets wasn't bulletproof. Means you could smash it easy enough. Stones will be in the safe at night.
So, we go in when it's open.
તો કોઈ નહીં ભાઈ, એ હોપારા ઊભો રહે.
Right. Once we melt down the gold, recut the rocks, that's an okay score.
ચલો ભાઈ ફટાફટ Almost guys આવી ગયું છે લેસ્ટરનું.
Yeah, shame we can't go in after hours.
હવે લેસ્ટરની office આપણે
Those vents look promising.
I might be able to flip that another way.
ઉતારીને પછી જઈએ આપણે આપણા ઘરે, બરાબર?
I'm listening.
Wait till we get back.
About the crew.
ચાલો આવી ગઈ
Yeah?
There's this kid who's been helping.
ભાઈ લેસ્ટરની Office.
Maybe we could cut him in.
Okay okay ભાઈ, ગજબ ગાડી.
I don't work amateurs.
He ain't an amateur.
ઓ ભાઈ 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 ભાઈ, સહેજ બચી ગઈ, સહેજ બચી ગઈ,
Or if he is, he's a gifted amateur about to turn pro. He's a good kid, Lester.
You know what they say, it's your...
નીકળ ઠોકાતા આજે. All right guys, almost આપણે માઇકલના ઘરે પહોંચવા જ આવ્યા છે ભાઈ, કમ્પ્લીટ તૈયારી છે ભાઈ, બરાબર? આપણે લેસ્ટરને ઉતારી દીધો છે એની ઓફિસ પર. હવે આપણે આપણા ઘરે જઈને ભાઈ જોઈએ છે ભાઈ શું સીન થાય છે, ક્યારે લેસ્ટરનો ફોન આવે છે, બરાબર? તો ચલો ભાઈ ફટાફટ જઈએ આપણે ઘરે. આવી ગયો ભાઈ માઇકલ જોડે. ભાઈ ઘર તો એકદમ રાપચીક છે ભાઈ. ઓકે ચલો ભાઈ. તો ગાઈસ એક મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે, બરાબર? તો હવે આપણે ભાઈ ઘરે હજી આવ્યા જ છે ને ભાઈ, એક બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. આપણે જવાનું છે ભાઈ ફ્રેન્કલિનની જોડે. ભાઈ ફ્રેન્કલિનનો કોઈ ફ્રેન્ડ છે લામાર કરીને, એનો કોઈક ભાઈબંધ આવ્યો છે ભાઈ જેલમાંથી છૂટીને, બરાબર? તો આપણે હવે એને કોઈક ગેંગ વોર થઈ છે ભાઈ, એટલે મારામારી થઈ હતી, એટલે બહાર આવ્યો છે, એટલે એને બદલો લેવો છે. તો માઇકલને ફોન કરીને કહે છે ફ્રેન્કલિન કે તું આવી જા ભાઈ માઇકલ, તો આપણે ત્યાં જ જવાનું છે હવે. તો ચલો જઈએ ભાઈ ફટાફટ ફ્રેન્કલિન જોડે, બરાબર? ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે.
Hey, Nation, come on, let's go.
જો આ જે ગ્રીન ટી શર્ટ વાળો છે એ ફ્રેન્કલિનનો ફ્રેન્ડ છે, બરાબર? પાછળ બેઠો એ એનો લામારનો friend છે, બરાબર.
You know, when I went away, you punks was little homies, and I was a big homie.
તો હવે આપણે જવાનું છે ભાઈ, Gang war કાયદેસર થઈ છે, કેમ કે મારામારી જ કરવાની છે.
Now I'm out, and you little homies is big homies. But you still gotta respect.
તો સૌથી પહેલાં જવાનું છે ભાઈ આપણે gun shop પર, બરાબર.
What the fuck this nigga talking about?
કેમ કે આજે હવે લામારનો ફ્રેન્ડ કહે છે
We all big homies, but he bigger, right?
Exact.
કે ના, મારે બદલો જ લેવો છે ગમે તે થાય.
Man, that's some fucking pyramid scheme bullshit.
તો ચલો ભાઈ જઈએ છે, જો હોગા દેખા જાયગા, બરાબર.
Pyramid is good, man. Illuminati family shit.
હવે જોઈએ છે, એ છે બેલાસ ગેંગ છે ને આ છે ગ્રીન ગેંગ, બરાબર. જે લામાર છે એ ગ્રીન ગેંગનો મેમ્બર છે અને લામાર આપણો ફ્રેન્ડ છે. અને જે પેલો છે એ લોકોએ બેલાસ ગેંગવાળાએ દગો કરીને એને જેલમાં નાખ્યો હતો.
Soon as we get this shit, as soon as we get paid, homie.
Soon as we get incarcerated,
તો હવે જેલમાંથી બહાર આજે છૂટ્યો છે, તો છૂટીને તરત જ ભાઈ ગેંગ વોર કરવાની ફૂલ મૂડમાં છે ભાઈ.
I mean,
all right, તો ભાઈ એમ્યુનેશન શોપ પર આવી ગયા છે.
hey, you got cash?
Oh, you flat, homie? I would think you was fiending, but ain't no fiends that fat.
ચલો ભાઈ બંદૂક સારી એવી મસ્ત બતાવો ભાઈ.
Take this cheese, you old broke-ass bitch.
okay ભાઈ આજ લેવી છે ભાઈ shotgun, any માને.
How the fuck am I the only one buying this? Cause we got sheets, homie. Now shut the fuck up and come on.
flash gun, flash લઈ લો, સપ્રેસર પણ લઈ લો ભાઈ. પૈસા આની જોડે ઓલમોસ્ટ બહુ પૈસા છે ભાઈ. પતી ગયા?
Man, let's do this shit.
ઓ ભાઈ માઇકલ જોડે પૈસા પતી ગયા ભાઈ.
The power of positive bullshit.
તો ચલો ફટાફટ જઈએ આપણે.
You ought to be clenching your motherfucking vagina muscles with my aunt, nigga.
After his bid, it probably needs tightening up.
This ain't new age shit. It's fact. You get what
Not now.
All right guys,
What's happening?
It's nothing, my nigga, nothing.
almost ભાઈ આપણે લોકેશન ઉપર પહોંચવા આવ્યા છે.
You know, just some ideas, that's all.
તો ચલો ભાઈ ફટાફટ.
Man, ideas ain't your strong suit, so put it on.
હવે તો ભાઈ મારામારી જ થશે, સીધી તબાહી નીકળશે ભાઈ.
It's nothing real.
જોઈએ છે ભાઈ કેટલી પોલીસ પડે છે ને ગાડી આપણે ઠોકી દીધી, કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ.
When it's something real, we'll talk.
ચલો
Bullshit, man. It's realer than this crap.
okay, અહીંયા જ કંઈક લોકેશન છે ભાઈ આ લોકોની. ઓ ભાઈ રોડ ટચ ભાઈ આમનો બંગલો છે ભાઈ, મતલબ આનું જે પેલું એ કહેવાય ને, શું કહેવાય લોકેશન ભાઈ, Underground થવાની.
All right, homie, we meeting in here.
ચલો ભાઈ ઓલ રાઈટ, તો ભાઈ પેલા બે તો અંદર જતા રહ્યા છે. હું એકવાર ચેક કરી લઉં ભાઈ આપણી જોડે બંદૂકમાં કેમનું છે. ઓલમોસ્ટ ભાઈ બધી બંદૂક છે આપણી જોડે. ચલો ભાઈ હાથમાં રાખીને જ જવું જ ભાઈ, રિસ્ક નહીં લેવાનું. આ બધા તો ખાનદાની ગેંગસ્ટર છે, આપણે gangster નથી ભાઈ.
No, you more of a punk bitch type nigga.
તો આપણે પહેલાં ધીમે રહીને જ જવાનું જ ભાઈ. ઓકે ફ્રેન્કલિન બાબુ, ઓકે આવી ગયા છે ભાઈ.
Ha ha ha!
<laughs> What up, fool?
What's up, fool?
What up with it?
We got that shit, nigga. Where the paper at, nigga?
Okay આ લોકો તો વાતચીત કરે જ ભાઈ.
I'm talking about buku bills, boy.
Lamar Davis.
<laughs>
What's up, boy?
Lamar day.
Everything cool?
Okay ભાઈ આ લોકો વાતચીત કરતા કરતા કારે ઝઘડી પડ્યા ખબર નહીં. તારી બેનને હરીભાઈ લઈ જાય
You lay low, motherfucker. That ain't me.
ભાઈ. કટ્ટો જોરદાર છે. ચાલ ચાલ, ઓકે આવી ગયો. ચાલ ચાલ ભાઈ, ઊભો રે, રીલોડ કરે છે, રીલોડ.
To his dead homie.
You gon' get CGF
ઊભો રે ભાઈ, મને machine gun કાઢવા દે, આમાં નહીં મજા આવે. ઊભો રે, આવી આવ આવી આવ, તમારી બેનને હવે કોઈની જરૂર નથી.
fucker. Come on, little homies.
ચાલો ચાલો
Let's
ભાઈ ફ્રેન્કલિન ફૂડ મૂડમાં છે ભાઈ, સબકી બેન્ડ બજાએગા આજે, બધાના મમરા ભરી દેવાના છે આજે ભાઈ.
Cover me, homie.
શું ભાઈ, તારી બેનને હરીભાઈ લઈ જાય હોપારા.
Dumbass baby G.
આવો આવો તમારી બેનને.
You going first next time, no fool.
ચાલ ચાલ ભાઈ, પગમાં ગોળી મારે.
We all be Me, nigga.
Okay ભાઈ ભાઈ,
You gonna get chipped, though, bitch ass baller.
ઓય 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 ભાઈ, નિશાનો ભાઈ બહુ ખરાબ છે આપણો.
Fuck you.
ચાલ ભાઈ, માથું દેખાતું હતું હોપારાનું. ઓકે, આ બાજુ એક છે.
You ain't creeping on us.
Yeah, that's a nasty ass shot.
ચાલ ચાલ ચાલ, નીકળ તારી બીનને
Always say you knew better, bitch, but you always end up in the same fucked up situation.
ભાઈ. એકદમ ફૂલમાં ચોડમાં જાય છે ભાઈ ફ્રેન્કલિન બાગો.
I done learned to trust my own motherfucking instinct.
ચાલો ભાઈ, ફ્લેશ બેસ ચાલુ કરી છે.
Man, I don't want your clumsy ass falling down these stairs, fool. They was a safety hazard before blood got spilled all over the place.
ચાલ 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 ચાલ, તો ભાઈ મારતે જ જાઓ, મારતે જ જાઓ ભાઈ, આખી ખાલી કરી દીધી. ચાલો ભાઈ, ઓલમોસ્ટ ભાઈ આપણે પહોંચવાના. એક્ઝિટ એક્ઝિટ, કોઈ છે?
You had your last
આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા ભાઈ.
Fuck me and get it over with.
પેલો જોવે છે ઓપારો.
Man, back up.
ચાલ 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 ચાલ
Your homie dead.
ભાઈ, માઇકલ આ ફ્રેન્કલિન આખી રીલોડ ખાલી કરી નાખે ભાઈ. બંદૂકો મળી ગઈ આપણને. હજી કોક આવશે અહીંયા.
Motherfucker.
આવો આવો ઓપારાઓ, આવો આવો, તમે અમારી જાનમાં આવ્યા છો ભાઈ. અહીંથી જ બધાને પાડી દેવાનો છું ભાઈ.
Man, I deserve it.
કેટલા બધા છે ભાઈ, કેટલા બધા છે.
Fuck you.
ટકલા જા, ચાલ ચાલ, લામાનને કહે તું આગો રહેજે, તું વચ્ચે આવી જઈશ ભાઈ.
Hit him with the
ચાલ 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 ચાલ, હજી ઉપર છે એક.
Fire. Fire.
તારી બેનને
Shit, we gotta go for this shit spread.
ભાઈ બહુ મરતા વાર કરે છે ઓપારો. ચાલ ચાલ, તારું માથું દેખાય, બહાર નીકળ.
book. You better get
Man, ain't hard for you, homie.
ચાલ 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 ચાલ
You handled that fool.
Yeah, and I'd handle him again. Many times if it takes, shit.
ચાલ ચાલ ચાલ,
You about to have a bunch of dead homies.
ચલો ચલો ચલો,
Did you think to work out an exit while you set up this meet?
okay, ચલો ચલો
There's always a way out, motherfucker, and we gonna find it.
ચલો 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 ચલો, તારી બેનને હરીભાઈ લઈ જાય.
I ain't going back. Fuck, fuck, fuck.
ચલો ચલો, કોઈ નહીં કોઈ નહીં ભાઈ. એક્ઝિટમાં હવે અહીંયા કોક તો હશે ભાઈ.
This the way out.
એ હા ભાઈ, પોલીસ પડી 3 સ્ટારની. ભાગો ભાગોલા.
Sky, dog.
Okay, આને પાડવાનો છે.
We ain't going nowhere with that chopper on us.
ચલો ભાઈ,
Take it out.
ચાલ ચાલ, આખું હેલિકોપ્ટર પાડીશ છે ભાઈ. ઓકે, ભાગો ભાગો ભાઈ, આપણે બેન્ડ બજાવી નાખી. ચલો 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 ચડો, બંદૂક અંદર મૂકી દેવા હવે ભાઈ.
The long
બાજવાનું હતું, આપણે બાજી લીધું.
They moving, homie. Stay low.
કઈ ગયા પેલા લોકો તો ભાઈ આપણી પહેલા નીકળી ગયા ભાઈ. ચાલ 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 ચાલ
Let's keep going, man. We almost out.
ભાઈ, આપણે ખરાબ ભરાવાના છે ભાઈ.
ભાઈ, આપણે ઉપર જવાનું હતું, શીટ યાર. ચલો ચલો ચલો, પાછા પાછા પાછા.
On us, man. We getting out of here.
ભાઈ, આપણે ઊંધા ભરાયા. ચાલ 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 ફ્રેન્કલિન, ફટાફટ. ઉપર હેલિકોપ્ટર આવી ગયું છે. ઓકે, આ લોકોએ ગાડી બાડી બધું લઈને રાખ્યું. ચલો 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 ચલો.
Shit, we need transport. Let's go.
હવે ભાઈ પોલીસને પાછી ભગાડવાની. ભાઈ, બેસને હોપારા. ચાલ ચાલ ભાઈ, પોલીસ ચારે બાજુ છે. હવે ગાડી ભગાડવાની છે આપણે Full on.
You a sad motherfucking bitch.
Okay okay, ચાલો ભાઈ, શહેરની બહાર જવું પડશે ભાઈ, કેમ કે 3 સ્ટારની પોલીસ પડી છે આપણી પાછળ. હેલિકોપ્ટર બેલિકોપ્ટર લઈને આવ્યા છે મારા બેટા. ઓકે ભાઈ, આરામથી, એકદમ આરામથી જવાનું ભાઈ, કોઈ ચિંતા નહીં.
I wasn't here.
ઓ ભાઈ, ગાડીની બેન્ડ બજાઈ નાખી છે આ લોકોએ ઓલમોસ્ટ.
I wasn't even in this state.
ભાઈ, પોલીસવાળા હોદતા ફરે છે આપણને. ઓકે ભાઈ, ફૂલ ઓનમાં છે ભાઈ.
We canceled here.
Suit and short, suit and શોર્ટના order લાગે છે
I ain't catching this.
You give busters a bad name.
ભાઈ, કેમ કે આ લોકો આપણને બેન્ડ બજાવે ભાઈ. આગા જાઓ, આગા જાઓ. ઓકે, ચલો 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 ભાઈ, ગાડીની એકદમ બેન્ડ વાગી ગઈ છે અને આપણે જવાનું છે શહેરથી બહાર. તો મારા ખ્યાલથી ભાઈ 1-2 દિવસમાં તો આરામથી ભાઈ પોલીસ એ થઈ જશે, બરાબર?
What the cops care about us getting away?
તો ચલો ફટાફટ. ઓ ભાઈ, કે હું અહીંયા વિચારું છું ભાઈ પાછળ જવાનું, સહેજ પોલીસની ગાડીઓ જાય ને.
Shit, acting like big dog.
ઓકે, અહીંયાથી ઉતારી દઈએ ભાઈ, માઈ ગયો. ઓકે ભાઈ, ચલો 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 ભાઈ આમ. ઓકે, પાછળથી પણ બે આવે છે ભાઈ.
Any of them getting away and they mine, homie.
Okay, અહીંયા જ મૂકીએ ભાઈ ગાડી, જો હોગા દેખા જાયગા. ઓ ભાઈ, એ લોકોને ખબર નથી પડતી કે આપણે ક્યાં હંતાયા છે ભાઈ. જો હેલિકોપ્ટર આવ્યું તો આપણે મરી જઈશું, બરાબર?
I'm getting low in the seat and they still on us. <laughs> That's it.
Okay ભાઈ, finally ભાઈ police ભાગી ગઈ છે.
That's it. We lost them. Now take us somewhere where we can get it in, homie.
તો ચલો ભાઈ, પાછા જઈએ આપણે આપણા ઘરે, બરાબર?
We going back to my crib, man, and you can walk from there. Hey, what the hell you walked me into back there? Shit, man, you the one popped his ass. I did the necessary.
Okay, તો ભાઈ આપણે રોડ પર
Yeah, thank you for that, dog.
This all on you, LD, lanky dumbass.
ગપગબાઈને જઈશું. almost guys પહોંચી જ જવાના છે આપણે.
Me?
Hey, I ain't know the fools was gonna roll on us.
If you started something with the Ballas, shit, I don't care if you CGF for life, man.
okay, અલા ઉપર આગો જાને.
You done. Done, you dig? Actually, we ain't CGF for life, because all that means is we giving you money for nothing.
Okay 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 ભાઈ, ચલો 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 ચલો.
We got our own shit now, homie. Foreign gangsters.
No, he don't mean that, Lo.
All right guys, પહોંચવાની તૈયારી છે આપણે.
F just talking out the side of his neck.
I'm Middle East.
All right ભાઈ, આપણે આવી ગયા છે.
No wonder I want to get out of here.
હવે ખાલી આ લોકોને ઉતારવાના છે, બરાબર?
No one's stopping you, little homie.
ઉતારીને આપણે ભાઈ આપણા ઘરે, બરાબર? ચાલો તો ભાઈ ફટાફટ આ લોકોને ઉતારી દઈએ ને આપણે આપણા ઘરે જતા રહીએ ભાઈ.
Oh.
હટને આગો.
Shithead!
All right, ચાલો.
Here we are, man. You gonna hang with your auntie.
All right guys, આપણે આવી ગયા છીએ. ફ્રેન્કલિનના બધા સીન સપાટા પતાવી દીધા છે ભાઈ. જેને બચાવવાનો હતો એને પણ આપણે બચાવી લીધો છે, બરાબર. તો હવે જઈએ છે ભાઈ આપણે શાંતિથી ઘરે, જોઈએ છે ભાઈ શું સીન થાય છે, બરાબર. તો ચલો ફટાફટ જઈએ ભાઈ આપણે ઘરે. ઓલમોસ્ટ ગાઈસ પહોંચવા આવ્યા છે અને ગાડી ઠોકાઈ ગઈ છે ભાઈ. કોઈ નહીં, કોઈ નહીં, ચલો. ઓલ રાઈટ ગાઈસ, આપણે ભાઈ બેલાસ ગેંગ જોડે ભાઈ માથાકૂટ કરીને મારામારી કરીને આવી ગયા છે ભાઈ. ઓલમોસ્ટ જે સીન હતો ભાઈ ફ્રેન્કલિનના ફ્રેન્ડનો એ તો પતી ગયો છે. તો હવે ચલો ભાઈ આરામથી એકદમ ઘરે જઈએ, રાપચીક ભાઈ બેસીશું, બરાબર, થોડીક વાર. ચાલો. ઓલ રાઈટ ભાઈ, આપણે આવી ગયા છે મસ્ત આરામથી ઘરે ભાઈ, ચીલ કરીએ છીએ, બરાબર. હવે ભાઈ માઇકલ વેફર વેફર ખાઈને ટીવી જોવે છે અને એનો છોકરો ભાઈ game રમે ભાઈ, ગાજબ ગાજબ.
Have a penis, or are you one of those hermaphrodite dudes born without genitals? <laughs>
ઓકે, ડિસ્ટર્બ કરે જ ભાઈ માઇકલને.
A bike ride along Vespucci Beach?
Okay, તો ભાઈ આપણે ભાઈ ગુસ્સામાં ગુસ્સામાં ભાઈ આ જીમીને બહુ મારે ખખડાયો, બરાબર.
Okay, Dad, I got just the thing to show you. This day was going so well until you showed up.
TV BV તોડી નાખ્યું ભાઈ આપણે એનું.
You know that?
તો Jimmy ગુસ્સામાં ગુસ્સામાં ટ્રેસી જે આ માઇકલની છોકરી
Ugh!
You know, you're lucky to even be allowed out of the house after that boat stunt.
છે એ કોક એમના ફ્રેન્ડ્સ જોડે ભાઈ બીચ ઉપર જતી રહી છે. તો Michael એકદમ ગુસ્સે થઈ ગયો છે.
What's the big deal? If anything goes wrong, you can just fake your death and start all over.
Michael કે આપણે જઈએ હેડો ચલો, ક્યાં છે?
How
તો
Jimmy?
am I meant to develop my own moral sensibilities when yours are so unbelievably fuck-faced?
જીમીને ખબર હતી કે ભાઈ કયા બીચ ઉપર ગયો છે. તો આપણે ભાઈ હવે જીમીને લઈને આપણે આપણી ટ્રેસી છોકરી છે જે એના ફ્રેન્ડ્સ જોડે બીચ ઉપર Yacht party કરવા ગઈ છે.
I'm going gray listening to this crap. Station change. Fuck yeah, I'm a jam.
માઇકલને ગમ્યું નહીં ભાઈ.
Don't push me.
Michael કહે છે ના ભાઈ આપણે લેવા જઈએ અત્યારે.
Seriously, some guys borrow your boat.
તો આપણે હવે એ જ જવાનું છે ભાઈ.
Burrow, you were hiding in the head crying kidnap.
એક સીન પતતો નહીં ને બીજો સીન ચાલુ થાય છે ભાઈ.
They just took receipt of your property with payment pending.
ભાઈ પહેલાં તો ચોરીનું થયું, હજી ચોરીનું તો ભાઈ બાકી જ છે.
If it was anything other than what you told me, then that...
ત્યાં સુધી ફ્રેન્કલિનના ફ્રેન્ડનું થયું
Well, you don't see me driving?
Careful!
ભાઈ, થોડીક ઠોકાઈ ગઈ, કોઈ નહીં.
You're driving like a psychopath, Michael!
તો ફ્રેન્કલિનના ફ્રેન્ડનું થયું, ત્યાં પછી ભાઈ હવે આવ્યું છે આપણી છોકરીનું ભાઈ.
Do you realize that? Or are you so high on your own outmoded sense of masculinity that you think this is normal?
એટલે ભાઈ સીન એની જિંદગીમાં ચાલુ ને ચાલુ જ રહે ભાઈ.
Shut your pie hole. I think we'll both be happier if we can spend as little time in this vehicle as possible.
કોઈ નહીં ભાઈ, ચલો ફટાફટ જઈએ આપણે.
God, you think I've got learning difficulties, huh?
okay okay ભાઈ, રોંગ સાઈડ જઈએ છે આપણે.
Take a good long look in the mirror, pal. I'm not the one who doesn't respect my fellow human being.
okay, આપણે જવાનું છે ભાઈ બીચ ઉપર ફટાફટ. ચલો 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 ભાઈ.
No, not unless they're a spick or a Jew boy or an ass-munching homo.
Oh, there was me thinking there's a difference between witty banter arising from a sense of competition
okay ચલો ભાઈ, ઓલમોસ્ટ guys પહોંચવા આવ્યા છે આપણા બીચ ઉપર આપણે, એટલે ભાઈ જેનો
Witty? Really?
and mowing someone down in the street.
beach છે એના ઉપર.
Hey, I never said you had learning difficulties, Jim.
તો ચલો ભાઈ જોઈએ ભાઈ,
Well, I do, and you never cared.
Tracy છે એ ભાઈ કોક Yacht party કરે છે ભાઈ, બરાબર.
I just said that Dr. Freelander thought that maybe you had problems relating to people.
યોટમાં ડ્રગ્સ ને એ બધું હોય. ચલો ભાઈ, અહીંયાથી આપણે સાયકલ લઈને જવું પડશે.
Here we are, the bike rental place. Please don't shoot the bike rental guy out of, like, force of habit.
ચલો ભાઈ ફટાફટ આપણે જવાનું છે ભાઈ.
Oh my God,
Hey, you.
કેમ કે ગમે તે સાયકલ લઈ લે ભાઈ.
Take your pick.
ચલો ચાલ હેન્ડ Frank Michael ભાઈ સાયકલ ચલાવશે, ગપ ગબાઈને જવાનું ભાઈ.
This one'll do.
ઓકે ભાઈ, એના રસ્તા ઉપર જ ચલાવવી પડે સાયકલ યાર, કોઈ નહીં. ચલો ભાઈ ફટાફટ, માઇકલ ભાઈ એકદમ સાયકલ ચલાવીને જાય છે ભાઈ, કેટલો ફાસ્ટ જાય છે ભાઈ. માઇકલ એકદમ ગુસ્સામાં છે ભાઈ. આપણે જવું પડશે છેક આગળથી, કેમ કે અહીંયાથી તો ભાઈ બહુ દૂર છે. જીમી પાછળ પાછળ આવે છે ભાઈ, જીમીનો રસ્તો ખબર છે એકચ્યુઅલી, બટ આપણે તો એની પહેલાં પોઈ નીકળી ગયા છે ગભગભાઈને. કોઈ નહીં ભાઈ, જોઈએ છે ટ્રેસીનો શું સીન છે ભાઈ, બરાબર. ઓલ રાઈટ ભાઈ, આપણે આવી ગયા છે ભાઈ, કંઈક તો આવી ગયા છે ભાઈ આપણે. ઓકે, આકા જાઓ, ઓપાર આવો ભાઈ. માઇકલ એકદમ ગુસ્સામાં છે ભાઈ. ચલો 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 ભાઈ ફટાફટ ભાઈ. જીમી બહુ બહુ પાછળ રહી ગયો, ઉપાર આવો, ઊભો જા. ઓકે ભાઈ, બીચમાં કોઈ ના આવતા, ઉડાડી દેવામાં આવશે કાયદેસર, કોઈ વચ્ચે ના જોઈએ. આગી જા, આગી જા, ઉડાડી દઈશ વરના. આગો જા હોપારા.
Hey!
ચલો ભાઈ આવી ગયા છે ભાઈ, જીમી પણ આવતો જ હશે ભાઈ.
Ah. Looks like you're buying your own TV.
ભાઈ જીમી આપી ગયો.
You know, this is real nice, Dad.
Okay તો ભાઈ, ઓ ભાઈ એ છે ને, જો આપણી ટ્રેસી છે ને વો સામે યોટમાં પાર્ટી કરે છે, તો આપણે ભાઈ સ્વિમિંગ કરીને જવું પડશે ભાઈ. ચલો ભાઈ ફટાફટ ભાઈ, મને ઓકે ચાલો ભાઈ ફટાફટ ભાઈ આપણે જવાનું છે ભાઈ. ઓકે ભાઈ, મને થોડું ઘણું જ આવડે છે ભાઈ સ્વિમિંગ કરતા. આમાં ભાઈ સ્વિમિંગ કરતા પણ નથી આવડતું. ઓકે ચલો ભાઈ ફટાફટ ભાઈ, ચલ ભાઈ માઇકલ, ચલ ને ભાઈ ફટાફટ માઇકલને કહીએ. ઓકે ભાઈ, માઇકલ સ્વિમિંગ કરે છે ભાઈ જોરદાર. ઓકે, કોક તો ત્યાંથી ભાઈ ગાડી યોટ લઈને નીકળી ગયું છે. ઓકે, માઇકલ જોડે ભાઈ બંદૂક બંદૂક બધું કમ્પ્લીટ છે, વાંધો નહીં. જો કદાચ ત્યાં સીન બીન થાય તો ભાઈ બંદૂક તો જોઈએ ભાઈ, કેમ કે યોટ પાર્ટી પણ ગમે તેવો માણસ તો હશે નહીં ભાઈ, જેની જોડે યોટ હશે ભાઈ પૈસાવાળો જ હશે. જોઈએ છે ભાઈ આપણી છોકરી કોની જોડે ભાઈ પાર્ટી કરે છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આપણે પહોંચવા આવ્યા છે ભાઈ. ઓકે, માઇકલ ભાઈ એકદમ ગુસ્સામાં ચડ્યો છે ભાઈ. ઓકે જો ભાઈ આ ટ્રેસી છે જે ડાન્સ કરે છે ને ભાઈ.
I'm a dancer. Yeah.
Okay, આ બધા પાર્ટી કરે છે.
Hey, man, whoa, whoa, whoa.
ઓ ભાઈ, માઇકલે નાખી દીધું speaker.
Come on, sweetheart. I'm taking you out of here.
Dad, you're embarrassing me.
Okay
These are my friends.
Yeah, you're embarrassing her, dude.
Okay
They're shooting porno here.
They shoot porno all over town. Mom rented our house to them last summer.
Okay
That was your house?
What?
Yeah.
Man, you got a killer pad, Mr.
<laughs> Isn't it awesome?
Diaz.
Let's go.
If those walls could talk.
You think I do it?
Okay ભાઈ, ચલો ભાઈ, આપણે માઇકલ લઈ નીકળી ગયો છે.
Shit, they're coming after us! Go into that outlet!
okay, આ લોકો ભાઈ પાછળ પડ્યા આપણી.
All right, all right.
ચાલ ચાલ ભાઈ, માઇકલ પણ ગમે તેવો ન હોય, ગુસ્સાવાળો.
My dad doesn't make— Daddy, you just killed him!
Okay
Hey, don't worry. It's amazing what modern medicine can do.
All right ભાઈ, માઇકલે પાડી દીધા ભાઈ 2 જ મિનિટમાં.
They're both dead! I can't believe this!
ભાઈ માઇકલ, જો Michael કંઈ ગમે તેવો માણસ છે ને ભાઈ, માઇકલનું નામ દેશો તો પાડી જ દેવામાં આવશે.
Take a deep breath, baby. It's okay. I'm taking you back to your brother.
I'm an accessory to murder!
okay
There he is! Jimmy, you D-bag! You! You fucking asshole!
okay ભાઈ, ટ્રેસી આપણાથી બહુ ગુસ્સે છે.
He's the fucking asshole, okay?
okay, જીમીને મારે છે ભાઈ.
He smashed my TV and he took me to the beach. The beach with my skin.
okay
So what?
Okay ભાઈ, ચલો ભાઈ, માઇકલે તો એ પેલા બેન ઘરે મોકલી દીધા છે. તો હવે આપણે જવાનું છે ભાઈ આપણે આપણા ઘરે, બરાબર? તો ચલો જઈએ ભાઈ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.